રાઇટ ટુ એજ્યુકેશન અનુસાર દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. એ અન્વયે સમગ્ર શિક્ષા મોરવા હડફ અંતર્ગત 6 વર્ષથી લઈને 19 વર્ષ સુધીના શાળા બહારના તેમજ અધ વચ્ચેથી ઉડી ગયેલા દિવ્યાંગ સહિતના બાળકોનું સર્વે હાથ ધરવામાં આવવાનો છે. રાઇટ ટુ એજ્યુકેશન અનુસાર દરેક બાળકને મફત અને ફરજિયાત શિક્ષણ મેળવવાનો અધિકાર છે. એ અન્વયે સમગ્ર શિક્ષા મોરવા હડફ અંતર્ગત 6 વર્ષથી લઈને 19 વર્ષ સુધીના શાળા બહારના તેમજ અધ વચ્ચેથી ઉઠી ગયેલા દિવ્યાંગ સહિતના બાળકોનો સર્વે હાથ ધરવામાં આવવાનો છે. તે અન્વયે તારીખ 16/4/2024થી 26/4/2024 સુધી ઉપરોક્ત બાળકોનો સર્વે કરવામાં આવવાનો હોય. તે અન્વયે મોરવા હડફ તાલુકાની આસપાસના નોટિફાઈડ અને અનનોટિફાઈડ તમામ વિસ્તારમાં શાળા બહારના અથવા ડ્રોપ આઉટ દિવ્યાંગ સહિતના બાળકો મળી આવે તો નજીકની સરકારી પ્રાથમિક શાળા પણ અથવા નજીકના બીઆરસી ભવન પર સંપર્ક કરવો. સર્વેનો હેતુ એ છે કે રાજ્યમાં અભ્યાસથી વંચિત એક પણ બાળક ન રહેવું જોઈએ. વિશેષ માર્ગદર્શન માટે મોરવા હડફ બીઆરસી જીતુભાઈ પટેલિયા, બ્લોક આરપી નરેન્દ્રભાઈ પટેલનો સંપર્ક કરવા જણાવ્યું. આવો સૌ સાથે મળી આ પ્રકારના બાળકોને શોધીને તેઓને શિક્ષણ યાત્રાને આગળ વધારવા સહભાગી બનીએ. ઇકબાલ શેખનો રિપોર્ટ, S9 news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.